नमस्कार विद्यार्थी मित्रों, कैसे हैं आप सब? आज कक्षा छः में विषय हिंदी में हम महान वैज्ञानिक डॉक्टर विक्रम साराभाई के बारे में पढ़ेंगे। डॉक्टर विक्रम साराभाई जो है वो अंतरिक्ष में माने जाते हैं। उसने अंतरिक्ष की खोज की थी, वो अनुसंधान की शक्ति उसमें थी। डॉक्टर विक्रम साराभाई महान वैज्ञानिक बन गए हैं। तो आज हम पढ़ेंगे डॉक्टर विक्रम साराभाई। ये जो यहाँ पर जो चित्र दिखाई देता है वो महान वैज्ञानिक डॉक्टर विक्रम साराभाई का है। तो हम पढ़ेंगे महान वैज्ञानिक डॉक्टर विक्रम साराभाई। પિતા વિદેશ સે એક ખિલોના લઈ આએ थे. એમના જે પિતા હતા એ બહારથી, વિદેશથી, એટલે કે અન્ય દેશમાંથી એક રમકડું લાવ્યા હતા. વહ થા છુક છુક કરતી એક રેલગાડી. અને એ હતું જે છુક છુક કરતી રેલગાડી આવે છે એ આગગાડી. લડકે કો યહ રેલગાડી બહુત પસંદ આવી. છોકરાને આ જે આગગાડી છે એ ખૂબ જ ગમી. વહ ઉસે રોજ ખેલા કરતા થા. એ એનાથી રોજ રમતો હતો. એક દિન ઉસે સોચા, મેં હી ક્યોં ન એસી રેલગાડી બનાવું. એક દિવસ એને વિચાર આવ્યો કે હું કેમ આવી આગગાડી ન બનાવી શકું? લડકા ખેલકૂદ છોડ રેલગાડી બનાને કે અપને સપને કો સાકાર બનાને કે લીએ સોચને લગા. છોકરો રમતો રમતો રમવાનું મૂકી દીધું અને આ જે આગગાડી હતી એ બનાવવાના સપનામાં લાગી ગયો. उसने ज़रूरी साधन सामग्री जमा की और રેલગાડી બનાને કે કામ में લગ ગયા. રેલગાડી બનાવવા માટે જે સાધન સામગ્રી જોઈએ એ લઈ લીધી અને એ જે બનાવવાના કામમાં લાગી ગયો. કુછ સમય બાદ ઉસકા સપના સાકાર હો ગયા. થોડા સમય પછી એનું સપનું પૂર્ણ થઈ ગયું. વહ અપની સફળતા કો દેખકર બડા ખુશ હુઆ. એ એની સફળતા જોઈ અને ખુશ થઈ ગયા. ઇસસે ઉસકા હોસલા બઢ ગયા. આ જોઈને એની પ્રેરણા જાગૃત થઈ. छोटे विक्रम को बचपन से ही यंत्रों की गतिविधियों को गौर से देखने की आदत पड़ गई. ડૉક્ટર વિક્રમ સારાભાઈ નાનપણથી જ જે યંત્રો ચાલતા હોય છે એને ધ્યાનથી જોવાની એમને આદત હતી. વહ छोटी बड़ी चीज़ों को तोड़ फोड़ कर उसे नई चीज़ें भी बना लिया करता था. જે કોઈ એની પાસે વસ્તુ આવે, રમકડું આવે, એને તોડીને પાછું નવું બનાવે. इससे धीरे धीरे उसके अनुसंधान की शक्ति बढ़ गई. અને ધીરે ધીરે એની જે મગજ શક્તિ હતી આ બનાવવાની એ પણ વધી ગઈ. माता पिता ने बच्चों की पढ़ाई की बहुत अच्छी व्यवस्था कर रखी थी. ડૉક્ટર વિક્રમ સારાભાઈ કે માતા પિતા, એના જે માતા પિતા હતા એમણે એમના ભણવા માટેની સરસ વ્યવસ્થા કરી હતી. वे अपने बच्चों के लिए एक विद्यालय ही चलाते थे. એ એમના બાળકો માટે એક વિદ્યાલય જ પોતાના ઘરમાં રાખી હતી. उसे हर एक विषय के लिए बड़ी ऊंची कोटि के विद्वान अध्यापक पढ़ाते थे. અને એ દરેક વિષય માટે ઉચ્ચ કોટીના પ્રાધ્યાપક, ભણાવવા માટેના શિક્ષકો પણ હતા. विक्रम को शुरू से ही गणित और विज्ञान का शौक था. વિક્રમ શરૂઆતથી જ એને ગણિત અને વિજ્ઞાન વિષયનો શોખ હતો. अध्यापकों की मदद से विज्ञान के बहुत से सिद्धांत छोटी उम्र में ही उसने समझ लिए थे. શિક્ષકોની મદદથી જ વિજ્ઞાનના ઘણા બધા સિદ્ધાંતો નાની ઉંમરમાં જ સમજી લીધા હતા. गर्मियों में एक बार सारा कुटुंब शिमला गया था. ગરમીનો સમય હતો અને એમનું આખું કુટુંબ શિમલા ગયું હતું. वहाँ घर के सब लोग की बहुत डाक आया करती थी. ડાક એટલે ટપાલ. એના ઘરમાં ઘણા બધાની ટપાલ આવતી હતી. छोटे विक्रम को महसूस हुआ कि मेरी डाक भी आनी चाहिए. શું થયું? નાના છોકરા વિક્રમને પણ થયું કે મારી પણ ટપાલ આવવી જોઈએ. વહ अपने पिताजी के दफ्तर में गया और પાંચ છ લિફાફે ले आया. લિફાફે એટલે અંતરદેશી. એ એના પિતાની ઓફિસમાં ગયો અને ત્યાંથી અંતરદેશી પત્ર લઈ આવ્યો. उसने उन पर अपना पता लिख कर लिख दिया और रोज एक लिफाफा डाक में डालना शुरू कर दिया. એ ત્યાંથી શું કરતો હતો? એ પોતાના જ પર પત્ર લખતો હતો અને પોતાના ઘરના સરનામા પર એક રોજ પોસ્ટ ઓફિસમાં જઈને પત્ર નાખી આવતો. अगले दिन विक्रम की भी डाक आई. અને તરત જ બીજે દિવસે વિક્રમની પણ ટપાલ આવી. उसे पत्र मिलने पर बहुत खुशी हुई. પત્ર મળ્યો એટલે એને ખુશી થઈ. चार पाँच दिन तक जब रोज विक्रम के पत्र आते रहते तो पिताजी ने पूछा, "विक्रम, तुझे कौन पत्र लिखता है?" સતત ચાર પાંચ દિવસ સુધી પત્ર આવવા લાગ્યો એટલે વિક્રમને પિતાજીએ પૂછ્યું, "વિક્રમ, તને કોણ પત્ર લખે છે?" पाँच वर्षीय विक्रम ने हिम्मत और दृढ़तापूर्वक कहा, "पप्पा, मैं ही अपने आप को पत्र लिखता हूँ."
પાંચ વર્ષના વિક્રમે હિંમતથી અને દ્રઢ અવાજે એના પપ્પાને કહી દીધું, પિતાજી, હું જ પત્ર લખું છું. પિતાજી બાલક વિક્રમ કી બાત સુનકર હસ પડે. પિતાજી વિક્રમની વાત સાંભળીને હસી પડ્યા. अपनी समझ बूझ, दृढ़ता, छोटी छोटी चीज़ों को तोड़फोड़ कर फिर से नई बनाने की शक्ति के कारण गुजरात के एक छोटा बालक विक्रम समझ जाते डॉक्टर विक्रम साराभाई हो गया। उनकी गिनती दुनिया के महान वैज्ञानिकों में हो होने लगी। નાનપણથી જ એને જે તોડફોડ કરીને નવી જે વસ્તુ પાછી જે શક્તિથી નિર્માણ કરે છે, એના કારણે આ છોટા વિક્રમ સારાભાઈ, એટલે કે નાનપણથી જ એ મોટા થયા પછી ડૉક્ટર વિક્રમ સારાભાઈ બની ગયા અને એમની ગણના ગુજરાતના મહાન વૈજ્ઞાનિકોમાં થતી હતી અને દુનિયામાં પણ એમનું નામ હતું મહાન વૈજ્ઞાનિકોમાં. ગુજરાત का यह सपूत तीस दिसंबर उन्नीस सौ इकहत्तर को चल बसे. અને આ ડૉક્ટર વિક્રમ સારાભાઈ अंतरिक्ष अनुसंधान करता जो थे, उसकी मृत्यु तीस दिसंबर उन्नीस सौ इकहत्तर को हो गई. ગુજરાતના ય સુપુત્ર ડૉક્ટર વિક્રમ સારાભાઈ ત્રીસ ડિસેમ્બર ઓગણીસો એકોતેરમાં મૃત્યુ પામ્યા. તો આ જે ચિત્ર તમને દેખાય છે, ડૉક્ટર વિક્રમ સારાભાઈ અંતરિક્ષમાં પણ ખૂબ મહાન હતા અને એ પ્રસિદ્ધ હતા.